ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ફૂલડોલ ઉત્સવને લઈને હાલ દ્વારકાના રસ્તા પર ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. ત્યારે ખંભાળિયામાં પગપાળા ભક્તો માટે દ્વારકા પોલીસે વિશેષ આયોજન કર્યું છે. પગપાળા જતા ભક્તોને તમામ સુવિધા મળી રહે તેના માટે દ્વારકા પોલીસે મોટો કેમ્પ ઊભો કર્યો છે, જેમાં નાસ્તો, જમવાનું, નાહવાની વ્યવસ્થા, પગની માલિશ અને મેડિકલ સુવિધા ભક્તોને આપવામાં આવે છે, જેનું સંપૂર્ણ સંચાલક એસપી નીતેશ પાંડેની આગેવાનીમાં થઈ રહ્યું છે. અત્યાર સુધીમાં આ કેમ્પમાં 50,000 ભક્તોએ ભોજન લીધું, જ્યારે 7,000 ભક્તોએ આંખના નંબર પણ ચેક કરાવ્યા, જેમાંથી 700 લોકોને ચશ્માનું વિતરણ પણ કરવામાં આવ્યું છે.
દ્વારકામાં રાજાધિરાજ દ્વારકાધીશનો ફૂલડોલ ઉત્સવ ઉજવવાનો હોય ત્યારે પોલીસ પરિવાર દેવભૂમિ દ્વારકા દ્વારા એસપી સાહેબના સૂચનાથી બહુ મોટો કેમ્પ અહીં આરાધના ધામ પાસે રાખવામાં આવ્યો છે. આપણી સાથે છે એસપી સાહેબ શ્રી નીતિન સાહેબ પાંડે સાહેબ. પાંડે સાહેબ, શું કહેશો, આ કેમ્પ કઈ રીતના છે, શું આયોજન છે?
હોલી નિમિત્તે જે દ્વારકાધીશ છે, અહીંયા ઘણા લોકો દૂર દૂરથી પદયાત્રી અહીંયા ભગવાન દ્વારકાધીશની દર્શન કરવા માટે આવે છે. એની સેવા માટે સેવાભાવથી જે દ્વારકા પોલીસ છે દર વર્ષે કેમ્પનું આયોજન કરે છે. એ સેમ વર્ષે પણ એક કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. એમાં જેટલા પણ પદયાત્રીઓ આવે છે એના જુદા જુદા સર્વિસીસ આપવામાં આવે છે. રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, મેડિકલ સેવાઓ અને અત્યારે એ વર્ષે નવતર પ્રયોગના હિસાબથી જેને પણ જરૂરિયાત હોય એના નિઃશુલ્ક આંખોના ચેકઅપ અને જેને જરૂરિયાત હોય એને નિઃશુલ્ક ચશ્મા વિતરણ પણ કરવામાં આવે છે. અત્યાર સુધીમાં અમને લગભગ 7,000 જેટલા લોકોના આંખોના ચેકઅપ થયા અને એમાંથી લગભગ 650 700 જેવા લોકોનો જે છે ચશ્મા વિતરણ કરવામાં આવેલ છે અને ઘણા લોકોને જમવાની પણ વ્યવસ્થા કરી છે. અત્યાર સુધીમાં અહીંયાથી 50,000થી ઉપર લોકો આવીને અહીંયાની મુલાકાત લીધી છે અને આશરે 7,000 જેવા લોકોને જમવાની વ્યવસ્થા છેલ્લા 4 દિવસોમાં કરવામાં આવેલ છે અને આવતા 2-3 દિવસોમાં જ્યાર સુધી જરૂરિયાત જણાશે ત્યાર સુધી એ કેમ્પ ચાલુ રાખવામાં આવશે.
સાહેબ, આ જે કેમ્પ છે એમાં મેં હમણાં જ આવીને જોયું સાહેબ, નવી નવી ઘણી છે, જેમ કે નાવાની વ્યવસ્થા. અત્યાર સુધી અમે બધા કેમ્પ જોયા ત્યાં એ નથી, ટુવાલ હોય, સાબુ હોય, આ તે. તો આપને આ વિચાર ક્યારે આવ્યો અને કઈ રીતના અમલમાં?
દ્વારકાધીશ ભગવાનની સેવાના હિસાબથી અહીંયા જે પોલીસ છે એ લોકોની સેવા માટે અમારો અભિગમ છે કે કેવી રીતે એના જે યાત્રા છે કેવી રીતે કેટલું સહેલું થઈ શકે છે. એના હિસાબથી અમે જુદા જુદા જે સર્વિસીસ આપવામાં આવે છે. મસાજ છે, આપને કીધું, નાહવાની વ્યવસ્થા, મેડિકલ, બધી સેવાઓ એટલા માટે એવા પ્રેરણાથી, ભગવાન દ્વારકાધીશની પ્રેરણાથી બધું આપવામાં આવે છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ હંમેશા પબ્લિકની સાથે રહી અને એમાંય જ્યારથી આપણે નીતિશ પાંડે સાહેબ, એસપી સાહેબ આવ્યા છે ત્યારે એટલું બધું પબ્લિક સાથે એટેચમેન્ટથી એમના દરેક કાર્ય થઈ રહ્યા છે, ત્યારે ખૂબ ખૂબ ધન્યવાદ છે દેવભૂમિ દ્વારકા પોલીસને. Manoj Soni, news capital, Devbhumi Dwarka.